India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત વાઘોડિયાની ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે "ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી" કાર્યક્રમનું આયોજન કરાયું.
વાઘોડિયામાં સુરક્ષા સેતુ સોસાયટી, વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અંતર્ગત "ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી" વાઘોડિયા પોલીસ સ્ટેશન સાથે ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાયબર સેલ તેમજ એલસીબી ગ્રામ્યના પીએસઆઈ તથા વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પોલીસ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સાયબર અવેરનેસ કાર્યક્રમ થકી સ્કૂલના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. મોબાઈલ યુઝ કરતા સમયે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા, સોશિયલ મીડિયામાં ખોટી લિંક પર સર્ફિંગ ન કરવું જેવી બાબતે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમાં ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો તથા વાઘોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ સહિત એલસીબી સ્ટાફ હાજર રહ્યો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
નમસ્કાર. આજ રોજ ડૉક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સાયબર ક્રાઇમ અવેરનેસ માટેનો એક પ્રોગ્રામ બ્રિટિશ હાઈ કમિશનર, ગુજરાત રાજ્ય પોલીસના સંયુક્ત ઉપક્રમે યોજાયો, જેમાં બાળકોને સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું, કેવી રીતે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવો, મોબાઈલ ઉપર આવતી લિંકોનો કેવી રીતે એવોઇડ કરવી, આ સાથે સાથે ઘરના વડીલો જો આવા કોઈ જગ્યાએ ફસાય તો એમને કેવી રીતે મદદ કરવી કે જેથી કરીને એમના બેંકના નાણાં અથવા તો અન્ય કોઈ પાસવર્ડ સેફ રહે, એ બાબતની જાણકારી આજે બાળકોને આપવામાં આવી. શાળા પરિવાર તરફથી શ્રી વડોદરા ક્રાઇમ બ્રાન્ચના ડિપાર્ટમેન્ટ અને હૈદરાબાદથી આવેલા શ્રી નરસિંહા રાવ સાહેબનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર. બિપિનભાઈ બી પટેલ, આચાર્ય, ડૉક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ.
નમસ્તે. આજરોજ બ્રિટિશ હાઈ કમિશન તેમજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે એમઓયુ થયેલ સાયબર સુરક્ષિત ગુજરાત બાબતે, જેમાં મેક્સિમમ અવેરનેસ પ્રોગ્રામો, કેમ્પેઇંગો કરવા, જેમાં રૂરલ વિસ્તાર, અર્બન વિસ્તાર, સ્કૂલો, કોલેજો અને મેક્સિમમ રૂરલ વિસ્તારની સરકારી શાળાઓમાં સાયબર અવેરનેસ બાબતેના પ્રોગ્રામો રાખવાના જે એમઓયુ થયેલ, તે બાબતે આજે વાઘોડિયામાં એમજી શાહ હાઈસ્કૂલ માં સાયબર અવેરનેસનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં બાળકોને સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા, સોશિયલ મીડિયામાં સર્ફિંગ તેમજ ખોટી લિંકો પર એક્સેસ ના કરવું, મેક્સિમમ સાયબર રિલેટેડ ગુનાઓ ના બને તે બાબતે અવેરનેસ તેમજ માહિતી આપવામાં આવેલ છે. જે બાબતે છોકરાઓએ વ્યવસ્થિત પાર્ટિસિપેટ કરી અને રિસ્પોન્સ આપેલ છે.
નમસ્તે, જય હિન્દ. મારું નામ PSI PK Bhut, cyber cell તેમજ એલસીબી, વડોદરા ગ્રામ્ય.